ચોવીસ કલાક જેની અટકાયત થાય છે ને ઘણા બધા ભાઈઓની મહેનત છે અને આખા રાજપૂત ક્ષત્રિય સમાજ જે સંગઠન આપણે દેખાડ્યું છે એ જાળવી રાખજો ભાઈઓ

બાકી છે બુદ્ધિ આ પશુ ભાઈ આ શું બોલી ગયા હવે એમ થતું હશે કે આ નો બોલ્યો તો સારું હતું શત્રાણીઓ જો વટે ચડે ને તો મરે અને કા મારે મને હંમેશા સ્પીચ આપવા માટે કેવામાં આવતું હોય છે કે મોરું મોરું બોલજો ધીમું ધીમું બોલજો હવે આમાં તો મોરું કેમ બોલવું બિસ્કિટ ચામાં પલાળી તો પરણીન પૂરું થઈ જાય એટલે પદ્મિની બાને એના બંને પપ્પાજી એ બધાય સંસ્કાર આપ્યા છે કે ક્યાં મોરું બોલવું અને પપ્પાજીએ કીધું હતું નાનપણથી કે જો આપણી સત્યની કુળ ની દીકરી ઉપર જો કોગ ની સેજ નજર પડી જાય ને તો આખો કાઢ લેજે એની બાકી અમે પાછળ બેઠા છીએ એટલે હું એ કુળની દીકરી છું કાયાની કુળની દીકરી છું

શ્રા ભગવાને ખાલી પાંચ જ ગામ કવરો પાસે માંગ્યા હતા પાંચ જ ગામ આપણે તો ટિકિટ રદ કરવાનું ટિકિટ માંગતા નથી ક્ષત્રિય સમાજ સાથે આટલો અન્યાય એ આજે સહન નઈ થાય અને કાલે પણ સહન નઈ થાય અને જે

એટલે આપણી એકતા રાખજો ભાઈઓ અને બહેનો ઈ જ આપણી જીત છે અને મને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે જીત આપણી જ છે રેલી આવ્યા રેલો આવશે પાર્ટ 2 હજી બાકી છે ઈ પાર્ટ 2 પાસુભાઈ આપ જોજો ઘરે બેઠા બેઠા ટિકિટ તો ભાઈ રદ કરવાની છે જય માતાજી ઘણા મહાનુભાવો ને બોલવાનું છે એના માટે